ભાવનગર અમીપરા સિપાઈ જમાતે વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કર્યું પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર અમીપરા સિપાઈ જમાત દ્વારા અમીપરા સિપાઈ ખાના શેલા રસ્તા હોલ ખાતે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે એક ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમીપરા સિપાઈ જમાતના બાળકો એક ધોરણથી કોલેજ સુધીનાને સારા માર્ક્સ લાવનારને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું એમાં સારા ટોપર્સ વિદ્યાર્થીમાં બેતાલીસ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને સ્ટેજ ઉપર માનુભો દ્વારા મોમેન્ટોને બે

કોર્પોરેશનની અંદર ઇલેક્શન લડી અને વિરોધ પક્ષના નેતા પણ બની ચૂક્યો છું બીજું ખાસ એટલા માટે આજે કહેવું પડે કે અમીપરા સિપાહી જમાતની અંદર આટલી બધી પબ્લિક હોય આટલા બધા વિદ્યાર્થીઓ હોય અને ફર્સ્ટ ટાઈમ આ રીતનો શૈક્ષણિક ઇનામ વિતરણ કાર્યક્રમ રાખેલ છે તેની અંદર આપ જોઈ શકો છો કે બોડી સંખ્યામાં લેડીઝ અને જેન્ટ્સ બે છે પરંતુ વધારે પ્રમાણની અંદર લેડીસો વધારે છે એટલે ખાસ તો આપણે એને એપ્રિસિએટ કરવા જોઈએ કે ભાઈ સમાજની અંદર એમાં જે સિપાહી સમાજની અંદર જ્યારે લેડીસો આટલું બધું પ્રવૃત્તિમાં રસ લેતા હોય તો એ અભિનંદનને પાત્ર છે બીજી વાત રે ઇનામની ઈનામ તો માનો કે જેને નંબર આવે એને આપવાના જ છે પરંતુ ખાસ એવી વાત બની છે કે ચાલીસ જણાને જે પસંદ કર્યા એમાં પચીસ તો લેડીઝ છે એટલે ફરી ફરીને આપણે મહિલા ઉત્સાહ જે વધે એટલા માટે થઈને આ કાર્યક્રમ છે આ કાર્યક્રમની અંદર અમની પહેલા સિપાહી જમાત તરફથી ફર્સ્ટ વાર પહેલી વાર પ્રથમ વાર આ અને આટલી મોટી સંખ્યામાં આપ જોવો કે વિદ્યાર્થીઓ છે અને અમારી જમાત તરફથી એવી ઈચ્છા છે કે આથી આગળ જે ભણતા હોય આર્થિક પરિસ્થિતિ નબળી હોય એટલે એને તમામ જાતની સવલત અને મદદ જમાત તરફથી કરવામાં આવશે એવો પણ આજ નિર્ણય લીધો છે એટલે ફરી ફરીને અમારો આગ્રહ છે કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એટલા માટે થઈ અગાઉના બધા તમામ પ્રમુખો તમામ સેક્રેટરીઓ તમામ હોદ્દેદારો પણ હાજર રહીને પ્રોત્સાહિત કરેલ છે એટલે સિપાહી સમાજની અંદર રમીપરામાં ફર્સ્ટ આવો ભવ્ય પ્રોગ્રામ થયો છે એટલે ખાસ રમીપરા સિપાઈ જમાતના પ્રમુખ તેમજ તેમજ તેની કારોબારી અને જે કાર્યકરો છે એ બધા અભિનંદન વિદ્યાર્થીને મેં કીધું એમ વસ્તુ તો આપી છે પણ મોમેન્ટો આપી છે વસ્તુ આપી છે સીડ આપ્યા છે પણ વધારે મેં કીધું એમ કે પ્રોત્સાહિત થાય ઇનામ તો બરોબર છે કે રાજી થાય પણ જાહેરની અંદર જ્યારે આવું કોઈનું સન્માન થાય તો એનું કુટુંબનું સગા સંબંધીઓ અને નાતનું બધાને ગૌરવ વધે એવો આ પ્રોગ્રામ છે ઇરફાન સોલંકીનો રિપોર્ટ એસ ન્યૂઝ ભાવનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે